હાલેલુયા. પ્રભુ યેસુ ખ્રિસ્તના પવિત્ર સામર્થ્ય પરાક્રમી નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુનો આભાર માનું છું કે પરમેશ્વરે આપણને આ એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જે માધ્યમથી પરમેશ્વરના વચનો આપ સુધી પહોંચાડવામાં મને સહાય મળે છે અને આપના તરફથી મળતા પ્રત્યુત્તરોથી હું એ ચોક્કસપણે જાણી શક્યો છું કે આ પાંચ કે સાત મિનિટનું જે દૈનિક મનન છે તે તમારા વિશ્વાસને મજબૂત કરવામાં, પ્રભુને વધુ પ્રેમ કરવામાં, પરમેશ્વરને માન મહિમા આપવામાં અને જીવનમાં આવતા સંઘર્ષોનો દ્રઢતાથી પ્રભુ પર ભરોસો રાખીને સામનો કરવામાં તમને સહાયભૂત થઈ રહ્યા છે. આજે આપણે કરંથીઓને પહેલો પત્ર તેનો દસમો અધ્યાય અને તેની તેરમી કલમમાંથી મનન કરવાના છીએ. ત્યાં પ્રભુએ પવિત્ર આત્માએ આ પ્રમાણે વચન લખ્યું છે, માણસ સહન ન કરી શકે એવું કંઈ પરીક્ષણ તમને થયું નથી. વળી ઈશ્વર વિશ્વાસુ છે, તે તમારી શક્તિ ઉપરાંત પરીક્ષણ તમારા પર આવવા દેશે નહીં, પણ તમે તે સહન કરી શકો માટે પરીક્ષણ સાથે છૂટકાનો માર્ગ પણ રાખશે. હાલેલુયા. પ્રભુનું વચન એવું કહે છે કે માણસ સહન ન કરી શકે એવું પરીક્ષણ તમને થયું નથી. બાઇબલમાં આપણે જોઈએ છે તો ઘણા બધા લોકોનું પરીક્ષણ થયું. ઇબ્રાહિમના વિશ્વાસ અને પ્રેમનું પરીક્ષણ થયું, પરીક્ષા થઈ અને પરમેશ્વરે તેને કહ્યું કે તું તારા દીકરા ઇબ્રાહિમને મોરિયા પહાડ પર, જે પહાડ હું બતાવું ત્યાં જઈને તું તેનું બલિદાન કર. અને એ પરીક્ષણમાં, એ પરીક્ષામાં ઇબ્રાહિમ પાસ થાય છે. અયુબના જીવનમાં આપણે જોઈએ છે તો અયુબના જીવનમાં એક જ દિવસમાં એનો સર્વસ્વ તેણે ગુમાવ્યો અને તેમ છતાં પણ આપણે જોઈએ છે કે અયુબે પ્રભુનો નકાર કર્યો નહીં, તેણે પ્રભુને ધન્યવાદ આપ્યો. કેટલું મોટું પરીક્ષણ, કેટલી મોટી પરીક્ષા તેની થઈ, પણ ત્યાં એ પરીક્ષા અને પરીક્ષણ ઉપર તે વિજય પ્રાપ્ત કરે છે. શાદ્રાક, મેશાક અને અબેદનગોની વાત કરીએ તો તેઓને તો અગ્નિની ભઠ્ઠીમાં નાખી દેવામાં આવ્યા, પણ એ જે પરીક્ષણ હતું, એ જે સહન કરવાનું હતું, ત્યાં પણ તેઓ હાલેલુયા હિંમત હારતા નથી. તેઓ પ્રભુ પર ભરોસો રાખીને અમારો પરમેશ્વર અગ્નિની ભઠ્ઠીમાંથી પણ બચાવવાને માટે સમર્થ છે અને નહીં બચાવે તો પણ વાંધો નહીં, પણ એ રાજા અમે તારી મૂર્તિઓને નહીં ભજીએ. કેટલો મોટો વિશ્વાસ, કેટલી સ્થિરતા અને દ્રઢતા આપણે જોઈ શકીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પણ પરીક્ષણ થયું અને કેટલું બધું પ્રભુ ઈસુ ખ્રિસ્તે સહન કર્યું.
અને તેમ છતાં અને પરમેશ્વરનું વચન આજે આપણા માટે જે આવ્યું છે એ તો છે કે તમે સહન ના કરી શકો અને માણસ સહન ન કરી શકે એવું પરીક્ષણ તમને થયું નથી. તમારા જીવનમાં પ્રોબ્લેમ્સ છે, સમસ્યા છે, કદાચ આર્થિક મુશ્કેલી હોઈ શકે છે, શારીરિક બીમારી હોઈ શકે છે, કૌટુંબિક પ્રશ્નો હોઈ શકે છે, બાળકોના પ્રશ્નો હોઈ શકે છે, પતિ પત્ની વચ્ચેનો પ્રોબ્લેમ હોઈ શકે છે, અડોશ પડોશમાં રહેતા લોકો સાથેનો પ્રોબ્લેમ હોઈ શકે છે. There will be problem, સમસ્યાઓ હોઈ શકે છે. પણ એ સમસ્યાઓની મધ્યે આજે પરમેશ્વર, એ બાઇબલ કહે છે કે ઈશ્વર વિશ્વાસુ છે. જે પરમેશ્વરે આપણને બનાવ્યા છે, જે પરમેશ્વરે આપણો ઉદ્ધાર કર્યો છે, જે પરમેશ્વરે આપણા માટે પોતાનો પ્રાણ વધસ્તંભ પર આપ્યો છે, is a faithful God. એ વિશ્વાસુ પરમેશ્વર છે. અને બાઇબલ કહે છે તે તમારી શક્તિ ઉપરાંત પરીક્ષણ તમારા પર આવવા દેશે નહીં. હાલેલુયા. પરમેશ્વર જાણે છે તમે કેટલું સહન કરી શકો છો. પરમેશ્વર જાણે છે કે તમે કેટલો ભાર ઉંચકી શકશો અને એનાથી વધારે જો તમને ભાર આપવામાં આવશે, તમારી શક્તિ ઉપરાંત જો તમારું પરીક્ષણ થશે, તો તમે નાસીપાસ થઈ જશો. પ્રભુ જાણે છે. અને એટલા માટે તમારા જીવનમાં હાલમાં જે પરીક્ષણ છે, હાલમાં જે સમસ્યાનો સામનો તમે કરી રહ્યા છો, એ તમારી શક્તિ ઉપરાંત નથી. અને બાઇબલ કહે છે એ સાચું છે, એ તમારી શક્તિ ઉપરાંત નથી. તમે એ સહન કરી શકો, એનો સામનો કરી શકો અને એ પરિસ્થિતિઓને, પરીક્ષણોમાંથી તમે એક વિજેતાના રૂપમાં બહાર આવો એ માટે થઈને આ પરીક્ષણ, આ પ્રોબ્લેમ, આ પરિસ્થિતિ તમારા જીવનમાં પરમેશ્વરે અલાવ કરી છે. પરંતુ પરમેશ્વર વિશ્વાસુ છે, તે તમારી સહાય અને મદદ કરશે. હાલેલુયા. તમે તમારા પરીક્ષણના સમયમાં, હાલેલુયા, એવું ના કહેશો કે મારો કેટલો બધો મોટો પ્રોબ્લેમ છે, મારી સમસ્યા કેટલી બધી મોટી છે, કોઈ સમજતું નથી, મારું પ્રોબ્લેમ છે, બીજાનો હોય તો એમને ખબર પડે. ના વાલાઓ, અને તમે પ્રોબ્લેમને મોટો કરશો નહીં. તમે કહો કે પ્રોબ્લેમ કરતાં મારો પ્રભુ બહુ મોટો છે, મહાન ઈશ્વર મારી સાથે છે, સર્વશક્તિમાન પ્રભુ મારી સાથે છે, એ સઘળું કરી શકે છે, એ મારી સહાય કરશે. આ પરિસ્થિતિઓમાંથી પ્રભુ મને બહાર કાઢશે, આ પરીક્ષણમાંથી પ્રભુ મને બહાર કાઢશે. આ પરિસ્થિતિને, આ પરીક્ષાને, પરીક્ષણોના સમય અને સંજોગોમાં પરમેશ્વર મને મૂકી દેવાના નથી, કેમ કે તે વિશ્વાસ યોગ્ય પરમેશ્વર છે. અને ત્યાં બહુ સ્પષ્ટ આપણને કહેવામાં આવ્યું છે કે હાલેલુયા, તે તમારી શક્તિ ઉપર ઉપરાંત પરીક્ષણ તમારા પર આવવા દેશે નહીં. અને આવે છે, પરીક્ષણ આવે છે, તો કે જે તમે સહન કરી શકો માટે પરીક્ષણ સાથે છૂટકાનો માર્ગ પણ પ્રભુએ રાખ્યો છે. હા, પરીક્ષણો છે તો છૂટકાનો માર્ગ પણ પરમેશ્વરે રાખ્યો છે. તમે પ્રાર્થના કરો, પ્રભુ તમને છૂટકાનો માર્ગ બતાવશે. તમે બાઇબલ વાંચો, પ્રભુ તેના વચન દ્વારા છૂટકાનો માર્ગ તમને બતાવશે. તમે મંડળીમાં જાઓ, પ્રભુના સેવકોની સંગત કરો, પરમેશ્વર તમને છૂટકાનો માર્ગ બતાવશે. પરમેશ્વરે તમારા માટે છૂટકાનો માર્ગ રાખ્યો છે. અને પરંતુ ઘણીવાર આપણે પોતાની મેળે સ્વપ્રયત્નો કર્યા કરીએ છીએ અને આપણને કોઈ માર્ગ મળતો નથી. અને તમે પ્રાર્થના કરો, બાઇબલ વાંચન કરો, પ્રભુના સેવકો જો આત્મિક સેવકો છે તેમની સલાહ લો. હાલેલુયા. અને તે હાલેલુયા તમને છુટકાનો માર્ગ બતાવશે. પરમેશ્વર ચોક્કસ હાલેલુયા સહાય અને મદદ કરનાર ઈશ્વર છે. હાલેલુયા. તે બહુ મહાન ઈશ્વર છે. ગત અઠવાડિયે એક બહેન તેમનો પ્રોબ્લેમ લઈને મારી પાસે આવ્યા અને જુઓ, પ્રભુના સેવકો પાસે આવવાથી એ શું પરિણામ આવે છે. તેઓ પોતાની વ્યક્તિગત બાબતોને લઈને ખૂબ ચિંતામાં હતા, પરંતુ થોડો સમય, અડધો કલાક જેટલો સમય તેઓ અમારી સાથે બેઠા અને તેમની સાથે પ્રભુના વચનથી વાત કરી અને તેઓ ખૂબ પ્રોત્સાહિત થયા અને ઘણી ચિંતા અને આંખમાં આંસુ સાથે તેઓ અમારી પાસે આવ્યા હતા. પરંતુ તેમની સાથે પ્રભુના વચનથી વાત કરવામાં આવી અને તેમણે રવિવારે મંડળીમાં સાક્ષી પણ આપી. હાલેલુયા. જુઓ, પ્રભુના સેવકોની પાસે જવામાં હે ને પણ ઘણો મોટો લાભ છે. અને પરમેશ્વર તરફથી તેઓ તમને છુટકાનો માર્ગ બતાવે છે. પ્રભુના વચનની પાસે જાઓ, જેઓની પાસે પ્રભુનું વચન છે તેમની પાસે જાઓ. હાલેલુયા. અને પરમેશ્વર તમને યોગ્ય ઉપાય બતાવશે. કદી પણ તમારી સમસ્યાઓને લઈને એકલા ને એકલા અંદર ઘૂંટાયા કરશો નહીં અને ગુંગળામણ અનુભવશો તમે. એક કુકરની અંદર જ્યારે એક કુકર પ્રેશર કુકરની સીટી વાગતી નથી ત્યારે ઘણી બધી વખત એ એર નહીં લીકેજ થવાના કારણે, એર બહાર નહીં આવવાના કારણે એ કુકર ફાટી જતું હોય છે. આજે ઘણા બધા લોકોની પરિસ્થિતિ પણ આવી પ્રેશર કુકર જેવી છે. અંદરથી જ એટલા બધા એ આકુળ વ્યાકુળ અને ચિંતામાં રહ્યા કરે છે, પણ તે પોતાના પ્રોબ્લેમને કોઈ એવા વ્યક્તિને જણાવતા નથી, કોઈ એવા પ્રભુના સેવકને જણાવતા નથી, કોઈ એવા આત્મિક વ્યક્તિની પાસે જતા નથી કે જ્યાં જઈને તેઓ તે લોકો રિલેક્સ અનુભવી શકે, જ્યાં તેમના માટે પ્રાર્થના થાય, જ્યાં તેમને છુટકાનો માર્ગ બતાવવામાં આવે. હાલેલુયા. પરમેશ્વરે આપણા માટે રાખી છે વ્યવસ્થા, તો આપણે એને સ્વીકારવી અને એ પ્રમાણે કરવું જરૂર છે. પરમેશ્વર આ વચનો સમજવાને માટે તમારી સહાય અને મદદ કરે અને હું તમને પ્રોત્સાહન આપું છું કે તમે સહન કરી શકો. એ ઉપરાંત પ્રભુએ તમારા જીવનમાં પરીક્ષણ આવવા દીધું નથી, આવવા દેવાના પણ નથી, કેમ કે તે વિશ્વાસુ છે અને પરીક્ષણ છે તમારા જીવનમાં તો પ્રભુએ છુટકાનો માર્ગ પણ રાખી જ મૂક્યો છે. અને તમે પ્રાર્થના કરો, બાઇબલ વાંચો, આત્મિક સેવકોનો સંપર્ક કરો અને ચોક્કસ તેમાંથી છુટકાનો માર્ગ પ્રભુ તમને પ્રગટ કરશે. પરમેશ્વર આ વચનો સમજવાને માટે તમારી સહાય મદદ કરો. God bless you. Have a nice day.